શિવજીએ વિષ પીધું પોતાના સમાજને બચાવવા માટે, દેવતાઓને બચાવવા માટે, બ્રહ્માંડને બચાવવા માટે વિષનું પાન કર્યું. મહાદેવ કહેવાયા. સમાજમાં જે મોટા હોય ને એ વિશાળ હોવા જોઈએ. જો સમાજના પ્રમુખ કેવા હોવા જોઈએ? દરિયા જેવા. સમાજનો પ્રમુખ કેવો હોય? દરિયા જેવો. હવે તમને એમ થાય દરિયો ખારો હોય છે ને, પહેલી વાત તો એ, દરિયો ખારો હોય, ખારો જ હોવો જોઈએ પ્રમુખ. નિયમી નિયમ, કોઈની લાગવગ ન હાલે, નહીં તો વાડીમાં ગરબડ થાય. આનું આટલું 5 ખુરશી લખે, 25 આપે, પણ ખારો જ હોવો જોઈએ. ત્યાં કોઈનું હાલ જ નહીં, એના નજીક જ કોઈ ન જાય. આ પહેલું લક્ષણ. બીજું લક્ષણ, જો દરિયો હોય ને એમાં ગટર આવે તો એ પ્રેમથી સ્વીકારે. ગટરના ગંદા પાણી દરિયામાં આવે, પ્રેમથી સ્વીકારે. અને ગંગા આવે તો પ્રેમથી સ્વીકારે. સમાજનો ખરાબમાં ખરાબ વ્યક્તિ હોય, આવ્યું ભાઈ, કારણ કે સમદ્રષ્ટિ હોવી જોઈએ, સમદ્રષ્ટિ. અને નાની એવી માછલી હોય ને એને આશરો આપે, અને મોટી વેલ હોય ને એને આશરો આપે. સમાજનો નાનામાં નાનો વ્યક્તિ એક ખોડામાં રહેતો હોય એને પણ પ્રમુખ એટલો જ આદર આપે, અને કરોડપતિ હોય એને એટલો જ આદર આપે. કારણ કે દરિયાના જીવ છે બધા. આ જરૂરી છે. આ તો શું છે કે જે વધારે પૈસા આપે, મને હમણાં જ હું કહું, હું જેટલું કહું છું ને એટલું જીવું છું. આ પાછું એક યાદ રાખજો, હું ખાલી અહીંથી જેટલું તમને કહું છું એટલું જ કહું છું કે જેટલું હું જીવું છું. સાંભળી લો, ખાલી ફિલોસોફી માટે નહીં, જેટલું હું જીવું છું ને એટલો જ ઉપદેશ આપું છું. કારણ કે પહેલા આચરણ કરવું પડે તો જ ઉપદેશ અપાય.